અંકલેશ્વર સ્થિત પોદાર જમ્બો કિડ્સ સ્કૂલમાં ૮મો વાર્ષિક ઉત્સવ “અરાઉન્ડ the world” theme સાથે ઉજવાયો. અંકલેશ્વર સ્થિત પોદાર જમ્બો કિડ્સ સ્કૂલ ખાતે આજે શાળાનો ૮મો વાર્ષિક ઉત્સવ ખૂબ જ ઉત્સાહ અને આનંદભેર ઉજવાયો. આ વર્ષની થીમ “અરાઉન્ડ the world” રાખવામાં આવી હતી, જેમાં વિશ્વના વિવિધ દેશો અને ખંડોની સંસ્કૃતિને રંગબેરંગી અને આકર્ષક રીતે રજૂ કરવામાં આવી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે મામલતદાર શ્રી કરણસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. તેમના કરકમળે દીપ પ્રજ્વલન કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ નાનકડા વિદ્યાર્થીઓએ થીમ અનુસાર વિવિધ ખંડોની સંસ્કૃતિને નૃત્ય અને અભિનય દ્વારા સુંદર રીતે રજૂ કરી. કાર્યક્રમ દરમિયાન ભારતીય સંસ્કૃતિ, કોરિયન સંસ્કૃતિ, હવાઈ સંસ્કૃતિ તેમજ એન્ટાર્કટિકા જેવી અનોખી સંસ્કૃતિઓનું મનમોહક પ્રદર્શન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહ, આત્મવિશ્વાસ અને આનંદ સાથે પોતાની રજૂઆત કરી, જે દર્શકોને ખૂબ જ ગમી ગઈ. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના શિક્ષકો તેમજ માતાપિતાનો સહયોગ પણ નોંધપાત્ર રહ્યો. પોદાર જમ્બો કિડ્સ સ્કૂલ હંમેશા આવા અનોખા અને માહિતીસભર કાર્યક્રમો દ્વારા બાળકોમાં જ્ઞાન સાથે સંસ્કાર અને વિવિધ સંસ્કૃતિઓનું મહત્વ સમજાવવામાં મહત્વની ભૂમિકા ભજવે છે.